નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે એક ઓગસ્ટ બે હજાર ત્રેવીસથી દસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસ સુધીના મહત્ત્વના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર વન જોઈશું. તો શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. કયા રાજ્યમાં રાજ્ય મેળા પ્રાધિકરણ ખરડો પસાર કરવામાં આવ્યો, જ્યાં મેળો યોજવો હશે તો વહીવટતંત્રની મંજૂરી લેવી પડશે? રાજસ્થાન સરકારમાં. ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ તરીકે કોણે શપથ લીધા? તો સુનીતા અગ્રવાલે શપથ લીધા છે, જેઓ ગુજરાતના બીજા મહિલા ચીફ જસ્ટિસ બન્યા છે. આ પહેલાં પ્રથમ હતા સોનિયા ગોકાણી, મહિલા ચીફ જસ્ટિસ હતા અને સેકન્ડ નંબર પર હવે સુનીતા અગ્રવાલ બન્યા છે. તો સુની સોનિયા ગોકાણી ગુજરાત હાઈકોર્ટના પ્રથમ મહિલા ચીફ જસ્ટિસ બન્યા હતા. આંધ્રપ્રદેશના કુર્નુલમાં ભગવાન શ્રીરામની કેટલા ફૂટ ઊંચી પ્રતિમાનો શિલાન્યાસ કરવામાં આવ્યો? એકસો આઠ ફૂટ ઊંચી. ટ્વિટરના લોગોમાં ચકલીને બદલે હવે કયો લોગો લોન્ચ કરવામાં આવ્યો? એક્સ. ગુજરાત સરકારે રિયલ એસ્ટેટ રેગ્યુલેટરી ઓથોરિટી રેરાના ચેરમેન તરીકે કોની નિયુક્તિ કરી છે? અનિતા કરવાલની. ચીનના વિદેશ મંત્રી જેઓ રહસ્યમય રીતે લાપતા છે? કિંગ ગેંગ. કેન્દ્રીય રિપોર્ટ અનુસાર ગુજરાતમાં સ્કૂલ ડ્રોપ આઉટ રેશિયો કેટલા ટકા છે? સત્તર પોઈન્ટ નવ ટકા. અમદાવાદના છત્રીસમાં પોલીસ કમિશનર તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? જ્ઞાનેન્દ્રસિંહ મલિકની. દસ જાન્યુઆરીએ દસમી વાઇબ્રન્ટ સમિટ યોજવામાં આવશે, જેની થીમ શું છે? આ જ સમય છે, યોગ્ય સમય છે. ઓગણત્રીસ જુલાઈ એટલે આંતરરાષ્ટ્રીય વાઘ દિવસ. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. તાજેતરમાં ઇસરો દ્વારા કયા રોકેટની મદદથી સિંગાપોરના સાત સેટેલાઇટ શ્રીહરિકોટાના સતીશ ધવન અવકાશ કેન્દ્રથી લોન્ચ કરવામાં આવ્યા? તો P S L V C fifty six P S L V રોકેટની અઠ્ઠાવનમી ઉડાન. દેશભરમાં સ્વતંત્રતા દિવસથી શહીદોના સન્માનમાં કયું અભિયાન શરૂ કરવામાં આવશે? મેરી માટી મેરા દેશ. ભારતમાં આવકવેરા દિવસ અથવા તો ઇન્કમ ટેક્સ ડે તરીકે કયો દિવસ ઉજવાય છે? ચોવીસ જુલાઈ. ચોવીસ જુલાઈ અઢારસો સાહીઠના રોજ ભારતમાં કોના દ્વારા આવકવેરાનો પ્રારંભ થયો હતો? સર જેમ્સ વિલ્સન દ્વારા. તાજેતરમાં સમાચારમાં રહેલ સુરત ડાયમંડ બોર્સ શું છે? તો સુરતમાં બનેલ વિશ્વની સૌથી મોટી ઓફિસ બિલ્ડિંગ. ભારતમાં કયો દિવસ કારગિલ વિજય દિવસ તરીકે ઉજવાય છે? છવ્વીસ જુલાઈ. તાજેતરમાં વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન કારગિલ વિજય દિવસની કેટલામી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી? ચોવીસમી. તાજેતરમાં ચર્ચામાં રહેલ ઈ ટ્વેન્ટી ઇંધણ શેની સાથે સંબંધિત છે? ઇથેનોલ મિશ્રિત પેટ્રોલ સાથે.
તાજેતરમાં ભારતે કયા દેશને સ્વ સ્વદેશી રીતે નિર્મિત in service missile corvette I N S Kirpan ભેટમાં આપી? વિયેતનામને. તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી નરેન્દ્રભાઈ મોદીએ રાજકોટના કયા સ્થળે નવા ઇન્ટરનેશનલ એરપોર્ટનું ઉદ્ઘાટન કર્યું? હીરાસર ખાતે. તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ નવી દિલ્હીના પ્રગતિ મેદાન ખાતે આંતરરાષ્ટ્રીય પ્રદર્શન કમ કન્વેન્શન સેન્ટરનું સેન્ટર સંકુલનું ઉદ્ઘાટન કર્યું છે, જેનું નામ જેનું શું નામ આપવામાં આવ્યું છે? તો ભારત મંડપમ નામ આપવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય વાઘ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? ઓગણત્રીસ જુલાઈ. વાઘ વસ્તી ગણતરી બે હજાર બાવીસ અનુસાર ભારતમાં વાઘની સંખ્યા કેટલી છે? ત્રણ હજાર એકસો સડસઠ. તાજેતરમાં કયા સ્થળે સેમી કંડક્ટર ઇન્ડિયા બે હજાર ત્રેવીસનું આયોજન થયું હતું? ગાંધીનગર ખાતે. માનવ તસ્કરી વિરુદ્ધ વિશ્વ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? ત્રીસ જુલાઈ. માનવ તસ્કરી વિરુદ્ધ વિશ્વ દિવસ બે હજાર ત્રેવીસની થીમ શું છે? તો Reach every victim of trafficking, leave no one behind. બિમસ્ટેકનું વડું મથક ક્યાં આવેલું છે? ઢાકા ખાતે. ભારતમાં કયા દિવસે મુસ્લિમ મહિલા અધિકાર દિવસની ઉજવણી કરવામાં આવે છે? એક ઓગસ્ટના રોજ. ભારતમાં કયા બિલની પૃષ્ઠભૂમિમાં મુસ્લિમ મહિલા અધિકાર દિવસની ઉજવણી કરવામાં આવે છે? તો Muslim Women Protection of Right Marriage Bill બે હજાર ઓગણીસ અંતર્ગત. તાજેતરમાં ઇસરોએ પીએસએલવી સી ફિફ્ટી સિક્સ દ્વારા ડીએસઆર ઉપગ્રહને અવકાશમાં છોડ્યો હતો. આ ઉપગ્રહ કયા દેશનો છે? તો સિંગાપોરનો. પીએસએલવીનું પૂરું નામ શું છે? Polar satellite launch vehicle. સમગ્ર વિશ્વમાં એકથી સાત ઓગસ્ટ દરમિયાન કયા સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે? તો વિશ્વ સ્તનપાન સપ્તાહ. તાજેતરમાં શ્રી સ્ટુઅર્ટ બ્રોડે આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિ જાહેર કરી છે. તેઓ કયા દેશના પ્રસિદ્ધ ફાસ્ટ બોલર હતા? ઇંગ્લેન્ડના. તાજેતરમાં કયા દેશના દરિયા કિનારાથી ઇસરો રોકેટનો કાટમાળ મળ્યો હતો? ઓસ્ટ્રેલિયા. તાજેતરમાં જસેલર ધાતુ શિલ્પને જીઆઈ ટેગ મળ્યો છે, તે કયા રાજ્ય સાથે સંબંધિત છે? ઉત્તર પ્રદેશ. તાજેતરમાં મનકુરાડ કેરીને જીઆઈ ટેગ મળ્યો છે, તે કયા રાજ્ય સાથે સંબંધિત છે? તો ગોવા. તાજેતરમાં કયા રાજ્યએ મેંગ્રોવ સેલની સ્થાપનાની જાહેરાત કરી છે? તો પશ્ચિમ બંગાળ.
મેંગ્રોવ ઇકોસિસ્ટમના સંરક્ષણ માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ દર વર્ષે ક્યારે ઉજવવામાં આવે છે? છવ્વીસ જુલાઈ. ગુજરાતની ફિલ્મો અને ડોક્યુમેન્ટરીઝ માટે તાજેતરમાં છેતાલીસ કેટેગરીમાં ત્રણ વર્ષના કેટલા એવોર્ડ જાહેર કર્યા છે? એકસો દસ. તાજેતરમાં ગુજરાત સરકારે ગુજરાતી ફિલ્મ અને ડોક્યુમેન્ટરીઝ માટે એવોર્ડની જાહેરાત કરી હતી. આ અંતર્ગત બે હજાર વીસનો શ્રેષ્ઠ ફિલ્મનો એવોર્ડ કઈ ફિલ્મને મળ્યો છે? લવની લવ સ્ટોરી. તાજેતરમાં ગુજરાત સરકારે ગુજરાતી ફિલ્મ અને ડોક્યુમેન્ટરીઝ માટે એવોર્ડની જાહેરાત કરી હતી. આ અંતર્ગત બે હજાર એકવીસનો શ્રેષ્ઠ ફિલ્મનો એવોર્ડ કઈ ફિલ્મને મળ્યો છે? કોઠી ઓગણીસો સુડતાલીસ. તાજેતરમાં ગુજરાત સરકારે ગુજરાતી ફિલ્મ અને ડોક્યુમેન્ટરીઝ માટે એવોર્ડની જાહેરાત કરી હતી. આ અંતર્ગત બે હજાર બાવીસનો શ્રેષ્ઠ ફિલ્મનો એવોર્ડ કઈ ફિલ્મને મળ્યો છે? ઓમ મંગલમ સિંગલમ. તાજેતરમાં ચર્ચામાં રહેલ ગુકેશ ડી કોણ છે? ચેસ ખેલાડી. કયું કમિશન ઓબીસી પેટા વર્ગીકરણ સંબંધિત છે? રોહિણી કમિશન. તાજેતરમાં ભારતમાં પહેલીવાર કચ્છમાં ખડીર બેટ વિસ્તારમાં નવા છોડની પ્રજાતિ નોંધાઈ છે, તેનું નામ જણાવો. સાલસોલા એપોજીટિફોલિયા ડેસપ નામની પ્રજાતિ શોધી કાઢી છે. ભારતીય હોકી ટીમ કેટલામી વખત એશિયન ચેમ્પિયનશિપ બની? ચોથી વખત. ભારતીય હોકી ફાઇનલ કઈ ટીમને હરાવી એશિયન ચેમ્પિયનશિપ બની? મલેશિયાને હરાવીને. ભારતનું પ્રથમ યુનિટી મોલ કયા રાજ્યમાં બનાવવામાં આવશે? રાજસ્થાનમાં. તાજેતરમાં ગુજરાત સરકારે વિશ્વ સિંહ દિવસે કઈ વેબ એપ્લિકેશન લોન્ચ કરી? સિંહ સૂચના. અને તાજેતરમાં કયા દેશે લુના ટ્વેન્ટી ફાઇવ નામનું ચંદ્રયાન મિશન લોન્ચ કર્યું છે? તો રશિયાએ. તો આ આ હતા આજના પચાસ પ્રશ્નો. વીડિયો પસંદ આવે લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.
પપ્પા.